ગુજરાતના તમામ થાણા અમલદારોને આદેશ આપવામાં આવ્યો છે કે જમીન પર રહો અને કોઈ પણ પરિસ્થિતિ છે તેના પર નજદીકથી નજર રાખો. શું છે મામલો અને કેમ આદેશો આપવામાં આવી રહ્યા છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અત્યારે નવરાત્રી છે તેના તહેવારો ચાલી રહ્યા છે. આગામી દિવસોમાં દિવાળીનો પણ તહેવાર આવશે અને જે પ્રકારે ગોધરામાં એક યુવક છે તેને પોલીસ બોલાવે છે, ત્યાર પછી તેણે જે પ્રકારની પોસ્ટ મૂકી હતી તે પોસ્ટના મામલે તેને ઠપકો આપે છે અને યુવક છે તે ગોધરાના મુસ્લિમો છે તેમને ગેરમાર્ગે દોરે છે. ત્યાંના સ્થાનિકો પોલીસ સ્ટેશન પર પથરાવ કરે છે, બબાલ થાય છે, ત્યાર પછી ગુનો દાખલ થાય છે અને તેના થોડાક દિવસો પછી જ gandhinagar જિલ્લો છે તેના દહેગામના બહિયલમાં બે કોમના જૂથના વચ્ચે અથડામણ થાય છે, પથ્થરમારો થાય છે, આગ ચાંપી થાય છે અને હવે ગુજરાતની પોલીસ ગુજરાતમાં કોઈ પણ પ્રકારની શાંતિ સલામતી છે તે ડહોળાય નહીં તે માટે હવે તે સક્રિય બની છે અને ગુજરાતની પોલીસ હવે તકેદારી પણ વધારી દીધી છે. તમામ જે પોલીસ કમિશનરો છે તે સાથે રેન્જ આઈજી છે તે દિવસમાં બે વાર વિડીયો કોલ કરી રહ્યા છે અને તેમના તાબાના જે અધિકારીઓ છે તેમને જરૂરી દિશા નિર્દેશ પણ આપી રહ્યા છે. સાથે આદેશ આપવામાં આવ્યો છે કે તમામ થાણા અમલદારો છે તે જમીન પર રહે, તેમનો સ્ટાફ જમીન પર રહે અને કોઈ પણ પ્રકારની જે પરિસ્થિતિ છે તેના પર તે નજદીકથી છે તે નજર રાખે, જેથી કરીને શાંતિ સલામતી ડહોળાય નહીં, કોઈ પણ પ્રકારના અનિચ્છનીય ઘટના બને નહીં. અને જે આ તહેવારો અત્યારે ચાલી રહી છે આ તહેવારોમાં પણ ગુજરાતમાં કાયદો વ્યવસ્થા પણ જળવાય અને કોઈ પણ પ્રકારની પરિસ્થિતિના કારણે ગુજરાત છે તેનું વાતાવરણ ડહોળાય નહીં. આમ ગુજરાતની પોલીસ અત્યારે તકેદારી પણ વધારી છે અને બહિયલની ઘટના પછી હવે ગુજરાતની પોલીસ વધારે સતર્ક બની છે. આદેશો પણ સતત આપવામાં આવી રહ્યા છે. પોલીસ પણ સતત પેટ્રોલિંગ કરે, જમીન પર રહે અને પરિસ્થિતિ પર નજદીકથી નજર રાખે તેવા પણ આદેશો આપવામાં આવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News day channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.